મિરજાપર ચારણ સમાજ દ્વારા શ્રી ચારણ સમાજના ઉદ્ધારક અને સામાજિક ક્રાંતિના પ્રણેતા સ્મરણીય પરમ પૂજ્ય આઈ શ્રી સોનલ માતાજીના 102માં પ્રાગટ્ય પર્વ નિમિત્તે શ્રી સોનલ બીજ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચારણ બોર્ડિંગ ભુજના છાત્રો દ્વારા દ્વિતીય સોનલ બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવની શરૂઆત તારીખ 21 ડિસેમ્બર 2025 રવિવારે સાંજે ભવ્ય બાઇક રેલી સાથે કરવામાં આવી હતી. બાઇક રેલી કરણી હોમ્સ, પંચશક્તિ પીઠ મંદિર, માધાપરથી શરૂ થઈ સોનલમા મંદિર, ભાનુશાલી નગર, ચારણ બોર્ડિંગ, ભુજ ખાતે પૂર્ણ થઈ હતી. ડીજેના સંગાથે યોજાયેલી રેલી બાદ માતાજીની સંધ્યા આરતી યોજાઈ હતી. તારીખ 22 ડિસેમ્બર 2025 સોમવારે સોનલ બીજના શુભ દિને સવારના ધ્વજારોહણ, આરતી, પરંપરાગત હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં પ્રસાદ લીધો હતો. સમગ્ર મહોત્સવ દરમિયાન ભુજ તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ચારણ બોર્ડિંગના છાત્રો તેમજ ભુજ મિરજાપર ચારણ સમાજ દ્વારા આયોજિત આ મહોત્સવે ધાર્મિક શ્રદ્ધા સાથે સાંસ્કૃતિક એકતાનો સુંદર સંદેશ આપ્યો હતો.
મારું નામ ગઢવી દેવાંત વરજાંગભાઈ છે અને હું અહીંયા ભુજ મધ્યે ભુજ બોર્ડિંગમાં જ, ભુજ ચારણ બોર્ડિંગમાં રહું છું. આપણે અહીં આગલા વખતે 2024થી ભુજ બોર્ડિંગના વિદ્યાર્થી દ્વારા ભુજ ધનાભાઈ જખુભાઈ ધનાભાઈ બોર્ડિંગ દ્વારા સોનલ બીજનું આયોજન કર્યું. તેમાં મિરજાપર, માધાપર અને ભુજ ચારણ સમાજનો સહયોગ રહેલો છે. આપણે આ કાર્યક્રમ આ વખતે એટલે કે 2025માં ખૂબ ધૂમધામથી ભુજ મધ્યે, ભાનુશાલી નગર ભુજ મધ્યે આપણે સોનલ બીજનું ભવ્ય આયોજન કરેલું છે. એ આયોજન રૂપે 21 તારીખના મહારેલીને મહારેલી આપણી કરેલી 21 તારીખના, અને આજે જે 22 તારીખ એટલે પોષ સુદ બીજના 22 તારીખ સોનલ બીજના દિવસે આપણે સવારના ધ્વજારોહણ કર્યું. ધ્વજારોહણ પછી મહાઆરતી કરી. આરતી પછી શાસ્ત્રીય રીતે 10એક વાગ્યે હવન ચાલુ થશે. હવન પછી બપોરના મહાપ્રસાદ રહેશે. મહાપ્રસાદ પછી 3 વાગે દાંડિયા રાસનું આપણે આયોજન કરેલું છે અને દાંડિયા રાસ પછી રાતના વરી પ્રસાદી લઈ અને આપણે અહીંથી છૂટા પડશું. અને આ સમગ્ર આયોજન ભુજ બોર્ડિંગના છાત્રો તથા ભુજ અને મિરજાપર ચારણ સમાજે આ આયોજન કરેલ છે.